જીતાલી ગામે દશેરા પર્વે પરંપરાગત ગિરિયા નૃત્યની ધૂમ આદિવાસી સમાજે સાંસ્કૃતિક વારસાને જીવંત રાખ્યું અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામે દશેરાના પાવન અને શુભ પર્વ નિમિત્તે આદિવાસી સમાજ દ્વારા પ્રાચીન સમૃદ્ધ પરંપરા નૃત્યનું ભવ્ય પરંપરાગત રીતે ઉજવણી કરીને પોતાના સાંસ્કૃતિક વારસાને જીવંત રાખ્યો દશેરાના તહેવાર આદિવાસી સમાજ પોતાની આગવી ઓળખ સાથે ઉજવે છે જીતાલી ગામના ગેરૈયા નૃત્યમાં ગામના યુવાનો અને વડીલોએ ભારે ઉત્સાહ સાથે ભાગ લીધો હતો પરંપરાગત વેશભૂષા અને વાજિંત્રો સાથે સૌ એકઠા થઈને નૃત્ય કર્યું હતું જેનાથી સમગ્ર ગામનું વાતાવરણ આનંદ અને ઉલ્લાસથી છવાઈ ગયું હતું આદિવાસી સમાજ દર વર્ષે દશેરા પર્વની પોતાની આ સાંસ્કૃતિક પરંપરા અનુસાર ઘેરૈયા નૃત્યની ઉજવણી કરે છે આ નૃત્ય માત્ર મનોરંજનનું માધ્યમ નથી પરંતુ તે પેઢી દર પેઢી સંસ્કૃતિનું હસ્તાંતરણ કરવાનું અને સામુદાયિક એકતાનું પ્રતિક છે જીતાલી ગામે આયોજિત આ કાર્યક્રમે ગ્રામજનોને તેમની સંસ્કૃતિના મૂળ સાથે જોડી રાખ્યા હતા અને દશેરાની ઉજવણીને એક અનોખો રંગ આપ્યો હતો ગામ જીતાલે આદિવાસી સમાજ દ્વારા દશેરા પર્વને ઉજવણી ઘેરૈયા નૃત્ય દ્વારા કરવામાં આવે છે એ ઘેરૈયા નૃત્ય એ પ્રમાણે છે અમારા પૂર્વજોના કેડા અનુસાર મા દુર્ગાએ મહિષાસુરનો જ્યારે વધ કર્યો ત્યારે એકના અનેક રૂપ ધારણ કર્યા કાલી સ્વરૂપે અમારી કુળદેવી બન્યા તો એ જે દિવસે અસુરોની જોડે જે સંગ્રામ લડતેલા તે અનુસાર મા ભવાની એ જે પરાક્રમ કર્તવ્ય જે અસુર દ્વારા જે રીત રિવાજ એ અમારું આ ઘેરૈયા મા ભવાનીના સ્વરૂપમાં પોતે જે ઢાલ તલવાર અસુર જોડે કઈ રીતના લઈ એ બધું પ્રદર્શિત કરીને એના આવાહન સ્વરૂપે મા ભગવતીનો આ દશેરા પર્વને અમે ઉજવીએ છીએ તો આદિવાસી સમાજ દ્વારા આ ઘેરૈયા નૃત્ય મા ભવાનીના આવાહન પ્રમાણે એનું અનુષ્ઠાનના ભાગરૂપે ઘેરૈયા નૃત્ય આખા જીતાલી ગામોમાં ફરીને અશાંતિ પર શાંતિ અસત્ય પર સત્યોનો વિજય હિંસા પર અહિંસાનો વિજય સ્વરૂપે વિજયાદશમીનો પર્વ આદિવાસી સમાજ ઘેરૈયા નૃત્ય દ્વારા કરે છે ને દરેક દેવસ્થાનમાં જઈને દેવનો દીવો પ્રગટ કરવામાં તેલ દીવો કરીને નૃત્ય દ્વારા દરેક દેવસ્થાનમાં અમે નતમસ્તન કરીને એના આશીર્વાદ લઈએ છીએ જય ભવાની